બેક ટુ નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો મિત્રો? ફરીવાર અમારો નવો બ્લોગ આવે છે. તો મિત્રો, આગળ આગળ કન્ટિન્યુ. તો મિત્રો, કારખાને તમે જોઈ લ્યો, આવું કાંક મિત્રો આપણું કારખાનું છે. તો આગળ આગળ જો આપણે
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો ચલો, આ છે મિત્રો બટન, આ મશીનમાંથી બનાવવાના હોય અને આવા નીકળે અને પેકિંગ બેકિંગ કરી કરવાનું હોય
तो क्या नाचो मैं?
છે. આ બાજુ વાંધો ભરીને મેકેલું છે મિત્રો. આ છે કેમેરો આપણો, એટલે આ સીસીટીવી કેમેરાનું ટીવી.
बंद करो, हाथ जोड़ के मैं।
અને આ છે મિત્રો મશીન, તમે જોયું નહીં હોય તો તમને બતાવી દઉં. આ છે મિત્રો મશીન, અને આમાંથી આ જો બટન ને એવું નીકળે. અને આ છે ડાય બટનની, એટલે આ અંદર ફિટ થાય એટલે બટન નીકળે. આગળ આગળ કન્ટિન્યુ. આ કાંઈક જો પાણીની મોટર છે અને આમાંથી ને આમાં કાંઈક બહુ ડાય ગરમ થઈ જાય તો આ મોટર ચાલુ કરો એટલે ટાઢી થઈ જાય. જો વાલ મિત્રો ઘણો, કેટલા વાલ છે કોમેન્ટમાં લખો મિત્રો. જો કાંઈક આવું છે કાંઈક અંધોય કારખાને.
पैसा ही पैसा होगा।
ચલો, આ છે બોર્ડ, એ તો જોયું જોયું તમે કા. આ છે મિત્રો બીજું મશીન, અહીંથી હીટ ચાલુ થાય, અહીંથી ચાલુ કરવાનું હોય આપણે મશીન. તો મિત્રો કોઈક જોવો તમે જોઈ લ્યો, આવું કાંક મશીન છે, ઉપર પંખો છે, એ તો તમે જોયો જ છે. અને આ છે માતાજીનું મંદિર અને આ છે મોગલમાનો છાપ. તો મિત્રો કોમેન્ટમાં જય મોગલમાં લખવાનું ભૂલતા નહીં. આગળ આગળ કન્ટિન્યુ રહેજો, કારણ કે બ્લોગમાં તમને મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે આગળ વિડીયોમાં, ત્યાં લગી બાય બાય.